હવે મમ્મી ફરવા લઈને આવેલી છે મને મસ્ત મસ્ત પાર્કમાં. જો હિતેન્દ્રભાઈના પાર્કમાં લઈને આવેલી છે તો પછી એનું વસૂલ તો કરવું પડે ને. તો ચલો, રેડી છીએ ને? તમે બી રેડી થઈ જાઓ, હું બી રેડી થઈ જાઉં. તમે બ્લોગ જોવા માટે રેડી થઈ જાઓ અને હું મસ્તી કરવા માટે, બધાને હેરાન કરવા માટે રેડી થઈ જાઉં. હા, બરાબર ફૂલ ચાર્જ થઈને આવેલી છું. જો ભાગવા માંડવાનું હવે કોઈના હાથમાં હું આવું તો મને કહેજો ને. એવી ભાગી, એવી ભાગી કે બસ આજે તો મોકો મળ્યો છે તો વસૂલ કરી જ લેવાનું, ભલે ને પછી પગ દુખાતે, રાતે હેરાન કરે ને બધાને. તો જો હું અંદર પાર્કમાં એન્ટર થઈ ગઈ છું અને હું જોઉં છું હવે છે કે નહીં બધા બબુડા. મારી સાઈઝનું કોઈ દેખાય? બસ હવે મારી સાઈઝનું કોઈ મળી જાય તો મજા આવે. બધા મોટા મોટા હોય તો મને નથી મજા આવતી. હા, જોઉં છું, જોઈ લઉં, જોઈ લઉં. જો બધા કેવા રમવા માંડે ને તો હું બી જોઈ લઉં, મારી સાઈઝનું કોઈ મળી જાય એ બાજુ જતી રહું. તો અહીંયા, હા, બરાબર, એકદમ કમ્પ્લીટ પ્લેસ. હા, અહીંયા છે કોઈ મારી સાઈઝનું. તો ચલો આપણે જઈએ અંદર પાર્કમાં. તો હું અહીંયા આવી ગઈ. અરે, આ તો કોઈક મોટું છે, મારી સાઈઝનું તો છે નહીં. એને કહું છું, ઉતર ઉતર, ચાલ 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 ઉતર, મને બેસવા દે. મને ના બેસવા દીધી કે બકા તારી સાઈઝનું નથી આ. એટલે પછી હું આવતી રહી લસણપટ્ટી ખાવા માટે. અને મને લસણપટ્ટી તો એટલી ગમે, એટલી ગમે, એટલી ગમે ને કે શું કહું, મને બહુ મજા આવે. મારા પપ્પા બી લઈને આવે ને તો મને ફેરાવે. પછી જાતે ને જાતે હું છે ને કે હવે હા ચલો હવે આગળ જઈએ. થોડી ખાઈ લીધી લસણપટ્ટી, પછી અમે આગળ ગયા. જોઉં છું કે કોણ છે, કોણ છે, કોણ છે, કોણ છે. મારી સાઈઝનું બેબી તો મળ્યું નહીં મને, થોડા મોટા મોટા જ હતા. પણ પછી હું એકલું હતું તો પછી બધાએ જોજો કરતા હતા કે જોતા આ છોકરી, આ ઢીંગુ જોતો કે ઉપર જવા માટે એ કરે છે. આ હું બહુ સ્ટ્રગલ કરી, બહુ સ્ટ્રગલ કરી કે ઉપર ચડી જાઉં, ઉપર ચડી જાઉં, પણ પછી ના થઈ. દાદા કહે છે, ચડ ને દીકરા, ચડ ને દીકરા, પણ મારાથી ના ચડ્યો. જો ભાઈઓ ત્યાં હિંચકા ખાય છે, પણ હિંચકા મારી સાઈઝના હતા નહીં, મોટા મોટા હતા. એટલે પછી હું અહીંયા એક્સરસાઇઝ કરવા માંડ્યો તો કે થોડી બોડી બોડી બને, બહુ પાતળું પાતળું છે તો થોડી બોડી થઈ જાય, થોડા મસલ્સ બસલ્સ આવી જાય. પછી થોડા મસલ્સ બનાવ્યા ને હા ચલો. અરે, લસણપટ્ટી તો મારી હતી, કેમ આવી ગયા તમે લોકો? હે, મારી છે તો મેં બુક કરેલી છે, કોઈને બેસવાનું નહીં. તો બધાને જો વારાફરતી વૈશુ દીદી બધાને વારાફરતી બેસાડી દીધા છે કે ચલો બેસી જાઓ, બેસી જાઓ. જો હું કેવી તાલી બજાવું, મને બહુ ગમે લસણપટ્ટી તો મારી ફેવરેટ છે. બગીચામાં જો મને કંઈ ગમતું હોય ને આ લસણપટ્ટી જ ગમે છે. જો બધાને વારાફરતી બેસાડી દીધા, બધાને લાઈન છે ને હવે કહે છે કે બધા ઢીંગુ ખાય ને પછી જ ખાવાની, હા, બાકી કોઈને બેસવાની નહીં બીજી વાર ઢીંગુ. જો ઢીંગુ પહેલા ખાય ને પછી બીજા બધા ખાય. તો મને તો મજા પડી ગઈ આજે.
દરરોજ આવવું જોઈએ. હા, પણ મમ્મી લઈને નહીં આવતી તો કંઈ નહીં, વૈશુ દીદીને પકડી લેવાની ને કહેવાની કે ચાલ લઈને ચાલ, લઈને ચાલ. જો મને એટલી મજા આવી ને અહીંયા તો કે શું કહેવું. પછી જો નીચે, હા, માટી મળી ગઈ. પણ પછી જોયું કે મમ્મી તો બાજુમાં જ ઊભા છે, ખાઈ લઈશ તો પછી માર પડશે અને હવે લઈ જશે અહીંયાથી. તો આ જોવાને કેટલા ધક્કા મુક્કી કરતા હતા, જોતા જ નથી કે હું નાનું બબુલું છું. તો અને આ મારો બોલ મને એટલી લડાવી, એટલી લડાવી, એટલી લડાવી તો હું થાકી ગયો. પછી ભૈયાએ બોલ લઈ લીધો અને હું તો રડવા માંડ્યો. પછી અમે થોડા આગળ ગયા, મમ્મી કીધું કે હવે ચલો દાબેલી ખાઈ લઈએ કે શું ખાઈએ. પછી મેં કીધું ના, મારે તો પાણીપુરી ખાવી છે. પછી અમે લોકો પાણીપુરી ખાવા ગયા. જો હું ખાઉં છું ને, મને ભાવે છે પાણીપુરી, મને મસ્ત લાગે. હા, પાણીપુરી બહુ જ સરસ લાગે મને. મેં બી ખાઈ, તમે બી ખાઓ, હું બી ખાઉં ને તમે બી ખાઓ. તમારે ખાવી છે તો આવી જજો. હા, અમારા હિતેન્દ્રભાઈના પાર્કમાં બહુ સરસ મળે છે. જો ભાઈઓ ખાય છે, દીદી ખાય છે, બધાએ ખાય. અંકલે સરસ સરસ પાણીપુરી ખવડાવી દીધી. પછી અમે ગયા ઘરે નીકળવા માટે રિક્ષામાં બેસીને. હવે ઘરે જઈએ, બહુ થાકી ગયો તો હું. હા, તો હવે ઘરે જવું. જો ઘરે બી મારી બેનપણી મારી રાહ જોતી હતી, તો આવી ગયા રમવા માટે બધા.